જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, રાજ્યના આદિજાતિ વિભાગ હેઠળની છોટાઉદેપુર જિલ્લાની સોળ મોડલ અને રેસિડેન્શિયલ શાળાઓમાં ભોજન માટેના કોન્ટ્રાક્ટરને બદલી દેવાયો છે અને આ કાર્યવાહીને કોંગ્રેસે પોતાની જીત સમાન ગણાવી છે. શું છે સમગ્ર મામલો તેની વિગતવાર વાત કરીશું તો તારીખ બારમી જુલાઈના રોજ પુનિયાવાંટ ખાતેની એકલવ્ય મોડેલ શાળાના એકસોથી વધારે વિદ્યાર્થીઓની અચાનક તબિયત બગડતા તેમને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ મુદ્દે રાજકારણ ગરમાયું હતું અને આદિજાતિ વિભાગ હેઠળ ચાલતી પુનિયાવાંટની એકલવ્ય મોડેલ શાળા રાજકીય અખાડો બની ગઈ હોય તેમ લાગતું હતું. એક પછી એક સત્તા અને વિપક્ષના નેતાઓએ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા વિદ્યાર્થીઓની અને એકલવ્ય મોડેલ શાળાની અને શાળાના રસોડાની મુલાકાત લીધી હતી. જો કે આપને જણાવી દઉં કે તે વખતે તંત્ર દ્વારા તેમજ મંત્રી દ્વારા પણ વિદ્યાર્થીઓની તબિયત બગડવા પાછળનું કારણ ફૂડ પોઈઝનિંગ નહીં પણ વાયરલ ઇન્ફેક્શન હોવાનું જણાવ્યું હતું. આપને એ પણ જણાવી દઉં કે વિદ્યાર્થીઓની તબિયત બગડતા સ્થાનિક ધારાસભ્યો, સાંસદ અને ત્યારબાદ પૂર્વ નેતા વિપક્ષ સુખરામ રાઠવા, પ્રોફેસર અર્જુન રાઠવા અને ત્યારબાદ આપના ધારાસભ્ય ચૈતર વસાવા, એના પછી પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર અને છેલ્લે મંત્રી કુબેર ડિંડોરે મોડેલ શાળાની મુલાકાત લીધી હતી. કોંગ્રેસના પૂર્વ નેતા વિપક્ષ સુખરામ રાઠવાએ રસોડાની લીધેલી રૂબરૂ મુલાકાતમાં સડેલા શાકભાજી હોવાનું સામે આવતા ભોજનની ગુણવત્તા સામે સવાલો ઉઠાવ્યા હતા. ત્યારે કોંગ્રેસ દ્વારા ઉઠાવાયેલા ભોજનની ગુણવત્તાના સવાલો બાદ હરકતમાં આવેલ આદિજાતિ વિભાગ દ્વારા આદિજાતિ વિભાગ હેઠળ ચાલતી જિલ્લાની સોળ મોડેલ અને રેસિડેન્શિયલ શાળાઓમાં ભોજન બનાવતી એજન્સી એટલે કે ભોજનના કોન્ટ્રાક્ટરને તેની સેવા બંધ કરવાનો અને હંગામી ધોરણે હાલ અન્ય જિલ્લામાં કાર્યરત અન્ય એજન્સીએ ને આ કોન્ટ્રાક્ટ સુપ્રત કરવામાં આવ્યો છે. ત્યારે કોંગ્રેસ દ્વારા કરાયેલ આરોપ સાચા હોવાને લઈ કરાયેલ કાર્યવાહીને પોતાની જીત ગણાવતા કોંગી નેતા પ્રોફેસર અર્જુન રાઠવાએ કોંગ્રેસની જીત ગણાવતા ભાજપ અને તંત્ર ઉપર આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે
એમના કોન્ટ્રાક્ટરને એકાએક બદલી નાખ્યા, ભોજન કોન્ટ્રાક્ટરને. એના પરથી બિલકુલ સ્પષ્ટ થાય છે, કુબેર ડિંડોર મંત્રીજી જે બોલતા હતા એ માત્ર ને માત્ર આજે મોટી ઘટના છે, જ્યાં વિદ્યાર્થીઓના આટલી ખરાબ હાલત થઈ, વધારે થયું હોત તો કોઈના મૃત્યુ પણ થઈ શક્યા હોત, એને ઢાંકવા માટે એમણે બે જવાબદાર નિવેદન આપ્યું હતું. પણ બહુ સ્પષ્ટ થઈ ગયું છે કે એ ફૂડ પોઈઝનિંગ હતું. જો એ ના હોત તો કોન્ટ્રાક્ટરને બદલ્યા ના હોત.
અહીં મળશે સૌથી સસ્તા અને સારા ટાયર, અને તે પણ દરેક કંપનીના. પણ ક્યાં ખબર છે ને? છોટાઉદેપુરમાં હાઈવે રોડ ઉપર સિલ્વર સ્પૂન હોટલની સામે એપેક્સ ટ્રેડર્સમાં. Mobile number seven three five double nine five three five four five. સફર તમારો, સાથ અમારો. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.